એલોરાના ઇલોરગઢ ખાતે વિશ્વકર્મા સમાજનું મહાસંમેલન, એકતા અને શક્તિનો સંદેશો ફેલાવ્યો. ઔરંગાબાદ, મહારાષ્ટ્ર, સત્તર સપ્ટેમ્બરના રોજ ઔરંગાબાદ જિલ્લાના પ્રસિદ્ધ ઐતિહાસિક સ્થળ એલોરાના ઇલોરગઢ ખાતે વિશ્વકર્મા સમાજનું એક ભવ્ય મહાસંમેલન યોજાયું હતું. આ કાર્યક્રમનું આયોજન વિશ્વકર્મા સમાજ સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મહારાષ્ટ્ર અને અન્ય રાજ્યોમાંથી સુથાર, લુહાર, સુવર્ણકાર, તામ્રકાર, શિલ્પકાર, જાંગીડ અને પંચાલ સહિતના વિશ્વકર્મા સમુદાયના હજારો સભ્યો ઉત્સાહભેર જોડાયા હતા. ઇલોરગઢને વિશ્વકર્મા સમુદાયનું શક્તિપીઠ ગણાવ્યું. કાર્યક્રમના મુખ્ય આકર્ષણનું કેન્દ્ર વિશ્વકર્મા સમાજ સંગઠનના સ્થાપક પ્રમુખ પ્રોફેસર નાગોજીરાવ પંચાલનું પ્રમુખપદનું ભાષણ રહ્યું. તેમણે આ સ્થળને વિશ્વકર્મા સમુદાયનું શક્તિપીઠ ગણાવતા કહ્યું કે અહીં આવવાથી સમુદાયના સભ્યોને એક અનોખી ઉર્જા અને પ્રેરણા મળે છે. તેમણે વિશ્વકર્મા સમુદાયને એકજૂથ થઈને સમાજ અને રાષ્ટ્રના વિકાસમાં યોગદાન આપવા આહવાન કર્યું. મહાનુભાવોની ઉપસ્થિતિ અને માર્ગદર્શન. આ કાર્યક્રમ ગુરુવર્ય મહંત મહેન્દ્ર બાપુજી મહારાજના મુખ્ય આશ્રય હેઠળ યોજાયો હતો. આ પ્રસંગે અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં એ પ્રશાંત બાંબા, એ સંજય કેનેકર, રાજેન્દ્ર દેશમુખ, રાજેશ નાગપુરે, અરુણ ભાલેકર, શુભદા કોંદ્રપુર અને અન્ય અગ્રણીઓનો સમાવેશ થાય છે. વક્તાઓએ સમાજના વિવિધ પાસાઓ પર પ્રકાશ પાડ્યો હતો. રાજેશ નાગપુરેએ સંસ્થાના ઉદ્દેશ્યો અને ભાવિ દિશા વિશે વિગતવાર માહિતી આપી હતી, જ્યારે સુદામ નલાવડેએ યુવાનોને ઉદ્યોગ સાહસિકતા વિશે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. વિજય સુરાસેએ યુવાનોને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થવા માટે ઉપયોગી સલાહ આપી હતી, જે યુવા પેઢી માટે ખૂબ જ પ્રેરણાદાયક હતી. ભવ્ય ધાર્મિક કાર્યક્રમો અને શોભાયાત્રા. મહાસંમેલનનો પ્રારંભ પૂજા, અભિષેક, હોમ અને હવન જેવા ધાર્મિક વિધિઓ સાથે થયો હતો. ગુરુવર્ય મહંત મહેન્દ્ર બાપુજીની ઉપસ્થિતિમાં આ તમામ ધાર્મિક કાર્યો ભગવાન શ્રી વિશ્વકર્મા મંદિરમાં સંપન્ન થયા હતા. ત્યારબાદ લોકમાતા અહિલ્યાદેવી હોલકર ધોધ પરથી ભગવાન વિશ્વકર્માની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સમુદાયના સભ્યોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ શોભાયાત્રાએ સમગ્ર વાતાવરણને ભક્તિમય બનાવી દીધું હતું. આ મહાસંમેલન એકતા, શક્તિ અને પરસ્પર સહયોગનો સંદેશો ફેલાવીને સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. આ કાર્યક્રમે વિશ્વકર્મા સમાજને એક મંચ પર લાવીને તેમની ઓળખ અને શક્તિને વધુ મજબૂત બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
प्रसाद गडकर सरांना विनंती आहे की तानाजी शेटे सरांना या ठिकाणी व्यासपीठावर घेऊन येत आहे.
यानंतर आपल्या संघटनेमध्ये स्त्री पुरुष समानता ही खऱ्या अर्थाने पाळली जाते आणि सिद्ध केली जाते. यासाठी महिला कार्याध्यक्ष सौ सुभद्राताई धामापूरकर.